અને હે ને સ્લો મોશનમાં તમને દેખાડો, જો કેવો પટોળતો આવે છે સફર.
ભાગે ક્યાંથી વેપાર થાય તો ભાગે ને.
હા ના, પોકું પોકું વારી પપુડી. ટ્રાફિક તો જો ભાગવા ટાણે કેટલી બધી છે. ઉપાડે મિત્રો. જો આપણે મિત્રો પીવા આવી ગયા લસ્સી. તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે રાવલની બુધવારીમાં. તમને બતાવી દઉં મિત્રો રાવલની બુધવારી. તો ચાલો બતાવી દઉં મિત્રો. જો કાકા આવી રીતની હે ને પેકિંગ થવા માંડી છે. તો અટાણા બધાય માણસ ભાગ્યા છે, કેમ કે પાંચ વાગી જાય એટલે મૂલી નથી રહેતા. અને આમાં બસ એવું જ હોય છે, કોઈ માણસ રહેતા નથી મિત્રો.
ये बड़ी अच्छी बात कही आप।
જોઈ લે બધા દાયરો હે ને ભાગ્યા છે. તો આમાં કપડાં કેમ લેવા? આપણે કપડાં મિત્રો લેવાય નથી બુધવારે. જોઈ લે ઘણા બધા લોકો ભાગ્યા છે મિત્રો. આમાં આપણે બુધવારીમાં આવીએ ને તો કોક આપણા હગાવાલાઓને જોવા પડે, કેમ કે કોક આવ્યા ને તો આપણે મિત્રો હરમ થાય એવા હાટું મિત્રો. અમે કહો આપણા હગાવાલા હજી આવ્યા નથી મિત્રો. બસ મસ્ત આપણે વયા જવાનું બિંદાસ. આમાં છે ને મિત્રો બ્લોગ બનાવે ને તો બીવાનું નહીં. આ ભાઈ વેસી નાખ્યા આજ લુગડા. તો આપણે એમ ઘાટી ગાડી ભાગવા માંડ્યા મિત્રો, પાછા આવ્યા ને એવા ને એવા રિટર્ન. તો આ ભાઈ તો કાંઈક ખાતો આવે મિત્રો. અને હે ને સ્લો મોશનમાં તમને દેખાડો, જો કેવો પટોળતો આવે છે સફરજન. જ્યાં કેળા સફરજન ફ્રૂટ મસ્ત બધા મળે છે મિત્રો. નાના નાના ડ્રેગન પેન્ટ શર્ટ મળે છે. શેમ્પુ બોટલ છે તો જોઈ લઈ. શેમ્પુ તો નથી દેખાતા. અગરબત્તી ને બધું છે. દૂધી કેટલા હારી હે? દૂધી દસ ની એક, બે આપી દો ને. હા, વચ્ચે અમે પોપટાઈ રાખ્યા. હા
ભાગે ક્યાંથી વેપાર થાય તો ભાગે ને.
હા, નાગો કાંઈ રહેજે, હું હમણાં આવ્યો.
હા હા, પાણી આવી ગયો, કામ થઈ ગયું. લવ તો હું થોડુંક.
હા હાલો, તો એ બાજુ આવતો રહું અહીંથી. રેકડી હોપીને જ આપણે મૂકી ગયા. જઈલા પોપટ ને બધું બરેવ ને બરેવ ને ફૂકું ફૂકું વારી પપુડી બકાલું આપણે લઈ લીધું. નાના અહીં મૂકી દઈ દૂધીને. જોઈ લે પોપટ જોઈ શકો છો તમે. પપુડી યાર મિત્રો હતા પોપટ. ત્યાં ચંપલ ને બટર ને બધું મળે છે.
પેકિંગ કરવા માંડ્યા વેટલા બધું. હો કામમાં બધા વ્યસ્ત છે. જો તો એ ટ્રાફિક તો જો ભાગવા ટાણે કેટલી બધી છે, કેમ કે આ રેકડીઓ છે ને બે જણા આડી રાખી દીધી છે એટલે થોડીક ટ્રાફિક ટ્રાફિક છે મિત્રો. ઘણા બધા સંપલને લેશે મિત્રો. આ બકાલ ઉપર ખૂબ સરસ વેચાય છે મિત્રો. મરચાં ને જેલા અટાડતા નથી રેકડી. ભલે છોટા હથિયારો કઈ કઈ ના પાવા મારા રીસ લેવી પડી છે છોટા હાથી. હલો મનકારે દેતો નથી જો બરે વીટા કઈનો હુરન માર્યા રાખે. જો સામે છોટા હાથી હે ને બંધ પડી ગયો છે, ઉપાડતો નથી એમ. બેટરી બેટરી ખરાબ થઈ ગઈ છે મિત્રો. તે બિસારા ધક્કા મારે, જો મારે ને ધક્કા ધક્કા મારીને ઉપાડે મિત્રો. જો હા માર્યો ધક્કો જોરદાર. બિચારો એકલો જ ધક્કા મારે જતા. તો આપણે મિત્રો પીવા આવી ગયા લસ્સી. તો અમે રહ્યા દેશી માણસ, અમને ચમચીથી ન ભાવે, આમ નામ પીતા જો ડાયરેક્ટ પીતા મિત્રો. વીડિયો ગમે લાઈક કરી નાખો મિત્રો.
નહીં.